સાલું ઘરે કોઈ નથી અને પીવાની ઈચ્છા થઈ છે. કરવું તો કરવું શું? ગાંડા કાકાને ફોન કરવા દે, ઈ બેવડો 24 કલાક નવરો હોય.
અલ્યા, જગલાનો ફોન આવ્યો. હા ભાઈ જગલા.
હલો Ganda kaka, આજે ઘરે કોઈ નથી તો પીવા બેવાની ઈચ્છા કરી?
અલ્યા નેકીન પાહુ પૂછ પૂછ.
હા તો સાંભળો, જગ્યા મારી પણ પૈસા હું નહીં કાઢું હો, તમારે માલની વ્યવસ્થા કરવી પડશે.
પૈસા તો મારી પાસે ચો હે.
એ કાકા ક્યાં ખોવાઈ ગયા?
એટલે કે નહીં ભાઈ, તું ચિંતા હું કામ કરે છે?
આવું હોય તો બોલો, નકર હું પછી બીજાને ફોન કરું.
આ ગાંડો કાકો બેઠો ને બધી વ્યવસ્થા થઈ જશે, ચિંતા ના કર તું હેઠ.
સારું તો વાંધો નહીં, જો આપણે ઓલું પાછળ છાપરા વાળું છે ને ત્યાં આવી જાજો.
હા તું પહોંચ ત્યાં, હમણાં જ હું આવ્યો, તું ચિંતા ના કરને હો. આવું આવું હેઠ.
સારું, આજ તો પીવાની સગવડ થઈ ગઈ, મોજે મોજ.
મારું હારું પાર્ટી તો કરવી હે પણ ખીચામાં પૈસા નહીં. હા, મનિયાને ફોન કરું.
હા બોલો કાકા.
હા મનિયા, શું પછી પાર્ટી વાર્ટી કરવાની ઈચ્છા ખરી? બેસવું હોય?
હા ઈચ્છા તો છે, પણ જગ્યા ચો બેસું?
જગ્યા મેં મસ્ત ગોતી કાઢી છે, બસ તારે ખાલી હે ને માલના પૈસાની વ્યવસ્થા કરવાની, માલ તારે લાવવાનો, બરાબર?
ઓહો કાકા, માલ લેવા તો હું નહીં જઉં, મારી ફાટે બરાબર.
અરે ભાઈ તું ચિંતા હું કામ કરે, હું નહીં બેઠો?
પણ તમે છો ને એટલે જ ફાટે છે.
ભાઈ તારી ફાટે હે ને એનો જ ફાયદો ઉઠાવવાનો.
હું નહીં જાઉં, તમે જાઓ.
અરે ભાઈ તું બધું છોડ ને, તું ચિંતા ના કર, હું હારે આવું હો. હાલ આવું જ છું.
એક તો યાર આ તલપ લાગી છે ને, આ કાકા ક્યારે આવશે? આવી ગયા કાકા? આવો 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 આવો, મળે મળે, કયો લે કયો લે?
એ બેવડા, માગીને ખાવું ગરમ ખાવું, જે હોય પી લેવાનું હોય ભાઈ.
એ કાકાને કહી દીજો બેવડાવ ના કે, બેવડો ના કે તો ભાઈ આ જગ્યા મારી છે બરોબર, તારે બે ઇંચ પીવું હોય તો પી ભાઈ, નકર મને મારા ભાગનું આપી દો ને તમે જતા રહ્યો.
એ
હાલો
તારો શીનો ભાગ ભાઈ? પૈસા મેં આલ્યા ભાગ તારો.
કાકાને કહી દો જગ્યા મારી છે, જગ્યા મારી.
અરે ચૂપ યાર, તમે બે જણા બાગશો તો કોઈ સાંભળી જશે યાર, તને ખબર નહીં પડતી યાર. અમારી વાત કર ચૂપડા, એવું છે ને કે મનિયાન મેં માટ માટ મનાયા છે, આ માલના બધા પૈસા એને ચાલ્યા હે, એટલે તું માથાકૂટ ના કર, જગ્યા તારી હે તો બે પેક વધારે માલ લેજે.
એ તો મારી છે,
અલ્યા ભાઈ માથાકૂટ કર્યા કે જે કરવું કરજે.
મારો પેક ગેલા બનશે, મોટો ગ્લાસ બનાવજો.
હા ભાઈ, અલ્યા હા ભાઈ,
બેહો.
બનાવો તમે જ તે.
એ લાયો કાકા,
તું બાઇટિંગ તોડ, હું પેક બનાવું હેઠ.
એ કાકા, નીચે રાખી, મને બીક લાગે, કોક જોઈ જશે, સમજો ને યાર.
આ તો હા ફટ્ટુસ જ છે યાર.
મેં કીધું હતું ને કાકા, આને ભાઈ આ ઘર મારું છે ને, આજે કોઈ નથી, બરોબર? એટલે તું શાંતિથી પી ફટુસ.
સારું ચે.
ચાર.
હા, ક્યાંથી લાવ્યો ભાઈ માલ? ક્યાંથી લાવ્યો?
બહુ ફાટે નથી. લાવ, આજ તો થોડી એની મજા લઈ લો.
એ કાકા, કંઈક અવાજ આવ્યો, કોક આવ્યું લાગે યાર.
એ ભાઈ, આ ઘરે કોઈ નથી, બરોબર છે? કાકા, મેં કીધું તું ને આ ફટુસ ને લઈને ન આવતા. મને તો લાગે છે આ એકલો મૂતરવાય નહીં જાતો, ક્યાં એની ફાટતી હશે.
ઓય, હું તરા જઉં ને એટલે બૈરા અંગાત લઈને જવું, બરાબર?
એટલે જ તને કહું ભાઈ કે તું ફટુસ છો, તારામાં તેવડ હોય ને તો બહાર જઈને એકલો પીને બતાય.
અરે મણિયા, અરે યાર તું બે છે યાર, શું આમ?
કાકા, આને સમજાય દો.
અરે યાર, જો આપણે ભાઈબંધ છીએ તો ભાગવાનું ના હોય, શાંતિથી પાર્ટી કરો યાર.
પેક બનાવો. બસ.
પાણી નાખજે થોડું. આપણે તો આપણું કરી લીધું, લાઈને સાયરન વગાડીને એની મજા લઉં. એમનું જે થવું એ થાય, બાકી આપણે આપણું કરી લીધું હોય. આ ગાંડાને ભલે આખું ગામ ગાંડો કહેતું હોય, પણ આ ગાંડો હે ને આખા ગામના ગાંડો કરે એમ છે ભાઈ. હા, ચાલો. આ હું કરી નાખ્યું આ લોકોએ?
મોરાઈ ગયું યાર આ ભૂલથી.
આયા થોડી આયા
એ ત્યાં બી ખેંચી હતી હો.
ખોટી વાત.
ચૂપ. હવે આ પૈસા આવી ગયા, દારૂ આવી ગયા, ર હો હો કરે હેડો.
તમે જાઓ, આ ઘર તો મારું છે.
ર હોઈ જાય તો સાફ કરી શાંતિથી.